માત્ર 80 રૂપિયાની અંદર દરેક આઇટમ ખવડાવે છે અને મારા જીવનમાં પહેલી વાર મેં સ્ટ્રીટ ફૂડ ઉપર આટલી સારી ક્વોલિટીના પીઝા અને મોમોસ ટેસ્ટ કર્યા, જેમાં પીઝા અને મોમોસ બંને 60-60 રૂપિયાના જ હતા. અને મોમોસની આટલી મોટી સાઇઝ પણ મેં પહેલી જ વાર જોઈ, હા. અને એ પણ સાંજે 6 વાગ્યાથી લઈને રાત્રે 2 વાગ્યા સુધી આ ભાઈ તમને દરેકે દરેક આઇટમ જોરદાર ખવડાવે છે અને એ પણ એકદમ હાઇજીન અને એકદમ પ્યોરિટી સાથે. આપણે એમનો પીઝા અને મોમોસ ટ્રાય કર્યા હતા. વેજ મોમોસ જોરદાર હતા ભાઈ. એનું સ્ટફિંગ જોયું અને ખાલી ભાઈ એટલી જબરજસ્ત આઇટમ અને સજાવીને પણ એટલું જોરદાર આપ્યું ભાઈએ. અને પીઝાના બેઝની વાત કરું ને તો ભાઈ, આપણે જે બ્રાન્ડેડ કંપનીના પીઝા કહીએ છીએ એમાં અને આમાં બહુ વધારે ફરક ના લાગે મને. અને એ પણ માત્ર 60 જ રૂપિયામાં ખવડાવે છે તમને. ભાઈ, રાત્રે લાગી હતી ભૂખ અને હું ને મારી વાઈફી પહોંચી ગયા ઓમિસ કિચનમાં. એડ્રેસની વાત કરું તો મહાત્મા ગાંધી હાઇટ્સ, અકોટા પોલીસ લાઇનની બિલકુલ સામે, અકોટા, વડોદરા. ઓમિસ કિચનમાં ભાઈ તમને મળી જશે pizza, grill sandwich, burger, momos, French fries અને એ પણ બધી એકદમ રિઝનેબલ પ્રાઇસમાં. 80 રૂપિયાથી ઉપર કોઈ પણ આઇટમ નથી ખવડાવતા, હા ભાઈ. અને બીજી એક ખાસ વાત કે એમની પાસે વઘારેલી ખીચડી અને ગુજરાતી કઢીના આવા રેડીમેડ પેકેટ મળે છે, જેને તમારે ખાલી છે ને વઘારેલી ખીચડીને કુકરમાં મૂકીને બે ત્રણ સીટી મારો એટલે 10 મિનિટમાં ખીચડી તૈયાર. અને કઢી બનાવવા માટેનું જે પેકેટ છે ને એમાં પણ ખાલી તમારે છાશ જ ઉમેરવાની, 10 મિનિટમાં કઢી પણ તૈયાર અને ખીચડી પણ તૈયાર. એટલે મને એમ લાગ્યું કે હોસ્ટેલમાં રહીને ભણતા અને નોકરી કરતા છોકરાઓ માટે આ તો એકદમ બેસ્ટ ઓપ્શન છે. જમવાનું બનાવવાની ઝંઝટ જ નહીં ભાઈ, 10 જ મિનિટમાં જમવાનું રેડી થઈ જશે. તો તમારે પણ જો આ ફૂડ પેકેટ જોઈતા હોય તો તમને આ સ્ટોલ ઉપર મળી રહેવાના છે. તો પછી રાહ જોયા વગર ફટાફટ પહોંચી જ જજો.